બલીઠામાં નવા સર્વિસ રોડ પર પાર્ક કરેલ ટ્રક ચાલકો સામે પોલીસની કાર્યવાહી બાદ પરિસ્થિતિ જૈસી થી વૈસી હી રહી છે. બલીઠા મામલતદાર કચેરી સામે નવા જ બનેલા સર્વિસ રોડ પર દરરોજના ભારે વાહનનો જમાવડાના કારણે રોજિંદા અવરજવર કરતા વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. સર્વિસ રોડના કિનારે જ ગેરેજો આવેલી હોય છે અને આ ગેરેજ સંચાલકો સર્વિસ રોડ ઉપર જ મોટા વાહનો ઊભા કરીને ત્યાં જ ગેરેજને લગતું કામ કરવા લાગતા હોય છે અને આખો દિવસ સર્વિસ રોડ જાણે ગેરેજ ચાલકો માટે બનાવવામાં આવ્યો હોય તેવો અહેસાસ સ્થાનિક લોકોને થઈ રહ્યો છે. સર્વિસ રોડ બન્યો તેનાથી બે ત્રણ મહિનામાં જ કેટલાક નાના મોટા અકસ્માતો પણ નોંધાઈ ચૂક્યા છે, જેથી સર્વિસ રોડ પર બેપરવાહી રીતે વાહનો પાર્ક કરતા વાહન ચાલકો સામે શાન ઠેકાણે લાવવા ગઈકાલે રાત્રે વાપી પોલીસ હરકતમાં આવી હતી અને બલીઠા ગેટથી લઈને બ્રહ્મદેવ મંદિર સુધી સર્વિસ રોડ પર પાર્ક કરેલી તમામ ટ્રકોના ટાયરની હવા કાઢી નાખી હતી. રાત્રે ટ્રકોની હવા કાઢી નાખતા વાહનો સવાર સુધી સર્વિસ રોડ ઉપર જ પડી રહ્યા હતા, જે બાદ વહેલી સવારે ટ્રક ચાલકો ટ્રકમાં હવા ભરીને અહીંથી ચાલતી પકડી હતી. તેમ છતાં તેની જગ્યાએ અન્ય ટ્રકો ચાલકો આવીને પોતાના ટ્રકો પાર્ક કરી ગયા હતા. આમ પોલીસની કાર્યવાહીની ટ્રક ઉપર કોઈ જ અસર જોવા ન મળી હતી. ઉપરથી ગઈકાલે જ જે ટ્રકો ટાયરની હવા કાઢીને પોલીસ ગઈ હતી તે ટ્રક ચાલકો સવારે હવા પૂરવાની રાહ જોઈને હોટલ ઢાબાઓમાં જમવા માટે પોતપોતાની રૂમમાં સુવા ચાલ્યા ગયા હતા, જેનો ફાયદો તસ્કરોએ ઉઠાવ્યો અને રાત્રે અગિયારથી બાર વાગ્યાની વચ્ચે કેટલાક તસ્કરોએ ટ્રકનો સામાન ચોરવા પધાર્યા હતા, પરંતુ અન્ય ટ્રક ચાલકો પોતાની ટ્રકમાં સૂતા હતા અને તેમના કારણે તસ્કરોને ચોરીનો પ્રયાસ નિષ્ફળ નીવડ્યો હતો. જોકે હાલ તો પોલીસની આકસ્મિક કાર્યવાહીની ગામ લોકો પર ભારે પ્રશંસા કરી રહી છે અને સર્વિસ રોડને બાપની જાગીર સમજીને જમાવડો કરતા ટ્રક ચાલકો સાથે સર્વિસ રોડ પર જ ગેરેજ ખોલીને બેસી રહેલા ગેરેજ સંચાલકો સામે પણ વાર તહેવારે કડક કાર્યવાહી હાથ ધરીને સર્વિસ રોડને માત્ર વાહનોની અવરજવર માટે જ ખુલ્લો રાખવામાં આવે તેવી ગ્રામજનોમાં માંગ ઉઠી રહી છે.
फिर
हवा निकाल दी, अभी कहाँ होए
तो किसने निकाली?
पुलिस वाले।
तो ये सर्विस रोड था इसलिए निकाली, इसलिए। तो अब अब क्या करोगे?
अब सुबह खोलेंगे, हवा भरवाएंगे तभी जाएंगे, आगे जाएगा नहीं ना गाड़ी।
आ, तो आप लोग कहाँ जा रहे थे?
बॉम्बे जा रहे हैं।
बॉम्बे।
हाँ।
तो यहाँ गाड़ी ख- खड़ा रखा था।
हाँ, इधर ऑफिस है अपना ये
कौन सा ट्रांसपोर्ट?
राज रोड लाइन।
आपका नाम
अनीस।
है?
अनीस अनीस।
अनीस। और कहाँ से आ रहे थे?
अहमदाबाद।
अहमदाबाद से। अहमदाबाद से मुंबई जा रहे थे।
हाँ।